ગાંધીધામ અને આદિપુર વિસ્તારમાં રખડતા ઢોર અને ખાસ કરીને આખલાઓની સમસ્યા હલ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકાએ અંદાજિત 15 દિવસથી પગલાં લીધા છે. મનપા દ્વારા નિયુક્ત કરાયેલી શ્રી ચામુંડા ડ્રાઈવર એન્ડ લેબર સપ્લાય નામની એજન્સીએ રાત્રિ દરમિયાન આખલા પકડવાનું કામ શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં ગાંધીધામના ટાગોર રોડ, સેક્ટર 5, મુખ્ય બજાર, ભારતનગર અને આદિપુરમાં સાતવાડી તથા 64 બજાર જેવા વિસ્તારોમાંથી અંદાજિત 200થી વધુ આખલા પકડવામાં આવ્યા છે. હાલ પકડાયેલા આખલાઓને રામલીલા મેદાનમાં રાખવામાં આવ્યા છે તથા લંપી વાયરસને ધ્યાનમાં રાખીને આખલાઓને રસી પણ આપવામાં આવે છે. આ વિશે વધુ વિગતો આપતા કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજે જણાવ્યું કે,
ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરની જે સમસ્યા છે, જેના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા એક આખી જે બીજી મહાનગરપાલિકામાં નીતિ હોય છે, એ નીતિ વિષયક આખું સર્ક્યુલર તૈયાર કર્યો છે. ટૂંક સમયમાં એની જાહેરાત કરવામાં આવશે. જે ખાનગી માલિકીના ઢોર છે એની ઉપર રિસ્ટ્રિક્શન મૂકવાના પણ એમાં જોગવાઈ છે. જો ખાનગી માલિકીના ઢોર જો જાહેરમાં છૂટા મૂકશે તો એની પર દંડનીય કાર્યવાહી કરવાની વગેરે જે મોટી મહાનગરપાલિકાઓમાં છે એ પ્રમાણે નીતિ વિષયક નિર્ણય લેવાઈ ગયો છે. મીનવાઇલ રખડતા જે ઢોર છે અને ખાસ કરીને આખલાઓ છે તે છેલ્લા 10-12 દિવસથી ગાંધીધામ મહાનગરપાલિકા ઝુંબેશ સ્વરૂપે દરરોજ રાત્રે કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા અને અમારા માણસો દ્વારા આખલાઓને પકડવામાં આવે છે. અને અહીંયા અત્યારે આપણી પાસે જગ્યા નથી, એટલે રામલીલા મેદાનમાં કામચલાઉ ધોરણે તેઓને રાખવામાં આવે છે. ત્યાં ઘાસચારો અને પાણીની વ્યવસ્થા પણ કંઈ હમણાં એક બે વાર સામેથી દાતાઓએ પણ અમને ઓફર કરી અને એક બે દિવસ સુધી ઘાસચારાની વ્યવસ્થા કરી આપી હતી. બાકી મહાનગરપાલિકા વ્યવસ્થા કરવામાં આવશે. હવે આજે જ અમારે ચર્ચા થઈ છે કે પાંજરાપોળનો સંપર્ક કરીએ. અગાઉ પણ એ લોકોએ સારો સપોર્ટ આપ્યો હતો, તો 101 જેટલા મંદિર સ્વીકારી લે તો પાછા અહીંથી આપણે શિફ્ટ કરી દઈશું, એટલે અહીં એટલી જગ્યા થાય. અને આ પ્રવૃત્તિ જે કાર્યવાહી છે એ મહાનગરપાલિકા શરૂઆત કરવામાં આવી છે. અને ખાનગી ઢોર માટે નીતિ અમલમાં ટૂંક સમયમાં પ્રેસનો જાહેર પ્રસિદ્ધિ કરી એની જે નિયમ અનુસાર કાર્યવાહી છે એ પણ હાથ ધરવામાં આવશે, જેથી કરી જે ગાયો અને વાછરડા છે એ પણ રોડ ઉપર દેખાય છે, જે ખાનગી માલિકીના છે, એની ઉપર પણ આપણે પગલાઓ લઈ શકશું.
ખાસ કરીને અત્યારે જે ગૌવંશમાં લંપી વાયરસ ફરીથી આવ્યો છે, ફેલાયો છે, તો તેના વિશે આપ શું માવજત કરો છો?
અત્યારે અમે હમણાં જ તે 2 દિવસ પહેલા, કે લગભગ ગુરુવારે કે શુક્રવારે પશુ અધિકારી દ્વારા અને ડોક્ટરશ્રી દ્વારા રામલીલા મેદાન ખાતે લગભગ 200 જેટલા આખલા જે પકડાયેલા છે એ તમામને લંપી ઉપરાંત બીજા જે સિઝનના જે રોગ છે, ખરીવા મોવા કે જેવા રોગની જે સંભાવના છે, એ તમામ રોગોનું રસીકરણ 2 દિવસ પહેલા જ કરવામાં આવ્યું છે અને હજી આ સમયાંતરે આ પણ કરવામાં આવશે.
અત્યાર સુધી ટોટલ કેટલા આખલા પકડવામાં આવ્યા?
લગભગ 200થી આજુબાજુ આખલા પકડાઈ ચૂક્યા છે. અને આજે હવે જો પાંજરા અગાઉ પણ લેતા હતા 60, 70, 80, તો આપણે એ રીતે શિફ્ટ કરશું તો જગ્યા થઈ જાય ત્યાં સુધી રામલીલા મેદાનમાં આપણે જોગવાઈ કરી છે.